એક સામાન્ય ખેડૂત પરિવારના પુત્ર સંતોષ સાંકટ એ પોતાની માત્ર દસ સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર આખું ભારત ફરી સાથે સાથે બાર જ્યોતિર્લિંગ અને ધામ અને નેપાળ પશુપતિનાથની યાત્રા કરી ભરૂચ આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સપના તો બધા જુએ છે પણ સપનાને સાકાર કરવાનું દમ બહુ ઓછા લોકો રાખે છે એવું જ કંઈક કર્યું છે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલા રાજુલા તાલુકાના પીપાવાગ ધામ ગામના હાલ સુરતના વતની સંતોષભાઈ સાંકે સંતોષ એ બહુ નાની ઉંમરમાં સપનું જોયું હતું કે આખું ભારત ફરવું છે અને સાથે સાથે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા પૂર્ણ કરવી છે એ સપનું એણે તેની પોતાની રહેલી સો સેસીની સામાન્ય સ્પ્લેન્ડર બાઇક ઉપર પૂર્ણ કર્યું અને તેણે ફક્ત એકસો છવ્વીસ દિવસમાં સત્તર હજાર કિલોમીટર ફરી અને આજના યુવાનો જે વેસ્ટર્ન કલ્ચર તરફ ફરી રહ્યા છે તેમને ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવવાના અને સાથે સાથે શેરનો ટુ ડ્રગ્સનો સંદેશો આપી સુરત એમખેમ પાછા ફર્યા અને પોતાનું સપનું પૂરું કર્યું હતું

મારી સો સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર મેં કરી છે તો ટોટલ સત્તર હજાર કિલોમીટર નું ડિસ્ટન્સ કવર કરી આખી યાત્રા પૂર્ણ કરીને આજે હું ભરૂચની અંદર પહોંચ્યો છું અને મને યાત્રાની અંદર એકસો છવ્વીસ દિવસ થયા છે તો આ યાત્રાની અંદર સૌથી મેન કે આજનું જે યુથ છે ને એ જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યું છે એમને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવા માટે આ મેં મારી યાત્રા શરૂ કરેલી અને આવી રીતે મારી આખી મેં એકસો દિવસની અંદર મારી ભારત યાત્રા પૂર્ણ કરી અને આજે હું ભરૂચની અંદર પહોંચી અને શ્વેતાજી ને મળ્યો છું તેમણે તો એમણે મારું બહુ સરસ મજાનું સ્વાગત કર્યું છે તો એમનો પણ ખુબ ખુબ ધન્યવાદ હર હર મહાદેવ હર હર મહાદેવ